નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું GSRTC કન્ડક્ટરના જે મેરિટના અપડેટ્સ આવ્યા છે તેના વિશે વિગતવાર જાણીશું. સાથે જ જાણીશું મિત્રો, ગયા વિડીયોમાં આપણે જાણ્યું હતું કે કંડક્ટરની જે નોકરી હોય છે તે ફોર્મ ભર્યાથી લઈ અને નોકરી મેળવવા સુધીની જે પ્રોસેસ છે, પ્રક્રિયા, તે આપણે જાણ્યું હતું. આજના વિડીયોમાં આપણે જાણીશું મિત્રો કે નોકરી શરૂ થયા પછી કેવા પ્રકારની નોકરી હોય છે, કેટલા કલાકની નોકરી હોય છે, શું મળે છે પગાર, કેવા પ્રકારની બસોમાં મિત્રો નોકરી કરવાની હોય છે અને સાથે જ મિત્રો શું મળે છે બીજા અધર લાભ. આ તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું, તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ મિત્રો બેલ આઇકોનને દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીના પરિણામ, સાથે જ જનરલ નોલેજના લગતા વિડીયોઝ અને વિવિધ આવી ભરતીને રિલેટેડ મિત્રો ન્યૂઝ તમને સરળતાથી અમારી ચેનલ પરથી મળી જાય. તો મિત્રો, કંડક્ટરની નોકરી કેવી હોય છે જાણીએ આજે વિગતવાર. તો કંડક્ટરની નોકરી આપ સૌ જાણો છો મિત્રો કે GSRTC ડ્રાઈવરમાં કંડક્ટરની જે ભરતી છે 3342 જગ્યા માટે, તેના ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા છે અને ટૂંક સમયમાં મિત્રો જે એક જગ્યાના સામે 15 ગણાના જે ઉમેદવારો છે તેના માટેનું મિત્રો મેરિટ લિસ્ટ છે તે જાન્યુઆરીના પ્રથમ અઠવાડિયામાં, એટલે કે 10 જાન્યુઆરી સુધીમાં આવવાની સંભાવનાઓ છે મિત્રો. હવે મિત્રો એક જગ્યા સામે 15 ગણા ઉમેદવારો, એટલે કે 3342ના 15 ગણા ઉમેદવારો, એટલે કે 50,130 ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. મિત્રો, એમાંથી જે છે પાસ થશે તેવા 3 ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ માટે બોલાવવામાં આવશે, એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે 1.5 ગણા ઉમેદવારો, માફ કરશો, 1.5 ગણા ઉમેદવારો, એટલે કે 5013 ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. અને જે ઉમેદવારો મેરિટ લિસ્ટમાં સમાવેશ થતા હશે, આખરી પસંદગી જે યાદી મૂકવામાં આવશે તેમાં ડોક્યુમેન્ટ ખરાઈ બાદ આખરી પસંદગી એટલે કે સિલેક્શન લિસ્ટ મૂકવામાં આવશે. ત્યારબાદ ડિવિઝન ફાળવણી નરોડા ખાતે કરવામાં આવશે અને જે તે ડિવિઝન ખાતે આપે પોલીસ વેરિફિકેશન અને મેડિકલ સર્ટી લઈ અને ડિવિઝનમાં ટ્રેનિંગ માટે હાજર થવાનું હોય છે. ત્યાંથી તમને મિત્રો ટ્રેનિંગ પૂરી કરી અને જે તે તમારા મેરિટ ક્રમ મુજબ તમે જે ડેપો ચૂઝ કર્યો હશે ડિવિઝનનો અને મેરિટ ક્રમમાં આવતો હશે તે ડેપો તમને ફાળવણીમાં આપી દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો આપણે ગત વિડીયોમાં વાત કરી તે પ્રમાણે તમને જૂના કંડક્ટર સાથે મિત્રો 2 થી 3 દિવસ સુધી ટ્રેનિંગ માટે મોકલવામાં આવશે અને ત્યારબાદ તમને સ્વતંત્ર ટ્રીપ, એટલે કે તમે કોઈ ડ્રાઈવર સાથે કોઈ પણ એક ટ્રીપનું સંચાલન તમારે જાતે કરવાનું થશે. મિત્રો, વાત કરીએ નોકરીના સમયની, તો મિત્રો નોકરીનો સમય જે છે તે સામાન્ય રીતે 7 થી 10 કલાકનો હોય છે. જે લોકલ બસ હોય છે તેમાં 7 થી 8 કલાક અને એક્સપ્રેસ, ગુર્જરનગરી તેમજ સ્લીપર જે હોય છે નાઇટ, એમાં મિત્રો 10 થી 12 કલાકનો સમયગાળો થતો હોય છે. મિત્રો, હવે બસના પ્રકારની વાત કરીએ તો મિત્રો 10મા પ્રકારમાં સૌથી પહેલી હોય છે daily up down local bus, એટલે કે ઓર્ડિનરી બસ જે કહેવાય ડેલી અપડાઉન, જે સામાન્ય રીતે સવારે 5થી લઈ અને બપોરે 1 વાગ્યા સુધી અથવા તો 2 વાગ્યા સુધી જતી હોય છે અને જે શહેરથી શહેર અથવા તો તાલુકાથી તાલુકા અથવા ગામથી ગામ ફરતી હોય છે. મિત્રો, બીજી હોય છે મિત્રો નાઇટ હોલ્ડ લોકલ બસ, એટલે કે ગામડામાં જે રાત્રિ રોકાણ દરમિયાન અલગ અલગ ગામડાઓમાં જે રાત્રિ રોકાણ માટે બસો મૂકેલી હોય છે તેને નાઇટ હોલ્ડ લોકલ બસ કહે છે. આ બસમાં મિત્રો બપોરે 12થી લઈને સાંજે 8 વાગ્યા સુધી કામ કરવાનું હોય છે. મહદઅંશે આ નોકરી બપોરે 12થી 1ના વચ્ચે શરૂ થતી હોય છે મિત્રો. એક્સપ્રેસ બસ હોય છે જેનો સમય સવારે લગભગ 8થી 6 એટલે કે 10થી 12 કલાક રહેતો હોય છે. અલગ અલગ સમયે મિત્રો એક્સપ્રેસ બસો ઉપડતી હોય છે. કોઈ બસ બપોરે 1 વાગે હોય છે, કોઈ બસો બપોરે 2 વાગે હોય છે, કોઈ બસો સવારે 10 વાગે, કોઈ બસ સવારે 6 વાગે, એટલે કે 8થી 10 કલાકનો જે છે તે એક્સપ્રેસ બસનો રૂટ હોય છે. ગુર્જર નગરી પણ એ જ રીતે મિત્રો સાંજે સવારે 6 7થી લઈને સાંજે 6 સુધી, એટલે એમાંથી 10-12 કલાકનો સમય હોય છે. સ્લીપર કોચો જે છે તે રાત્રિ દરમિયાન મિત્રો જે છે તે 10 કલાકથી 12 કલાકનો, જેમાં મિત્રો જે છે તે તમારે ટ્રાવેલિંગ એલાઉ કરવાનું હોય છે મિત્રો. હવે મિત્રો આજે ડેલી અપડાઉન લોકલ બસમાં અથવા તો કોઈ પણ સમયે તમને જે ડ્યુટી ફાળવવામાં આવે તમારા જે ટીસી દ્વારા, એટલે કે તમારો જે ટીસી દ્વારા તમને જે ડ્યુટી ફાળવવામાં આવે છે તે ડ્યુટીના 1 કલાક પહેલા તમારે જે તે ડેપોમાં હાજર થઈ જવાનું હોય છે મિત્રો. કંડક્ટરોએ મિત્રો શું કરવાનું હોય છે? તો કંડક્ટરની ફરજમાં આવે છે કે સૌથી પહેલા આપે આપનું ETM machine charging છે તે કે નહીં તે ચેક કરી લેવાનું હોય છે. આપની જે ડ્યુટી લિસ્ટ હોય છે તે જે તે ડેપોની આપનું વોટ્સઅપ ગ્રુપ હોય છે, અથવા તો આપ 1 કલાક પહેલા જાઓ તો તમારું જે ત્યાં ડેપોમાં હાજર જે ડ્યુટી લિસ્ટ હોય છે તેમાં નામ જોઈ અને તમને કઈ બસ ફાળવવામાં આવી છે તે રૂટનું નામ જાણી અને તે રૂટને લગતું તમારું જે બેચ નંબર હોય છે તે બેચ નંબરના આધાર પર તમને ETM machine આપવામાં આવે છે. એ ETM મશીનમાં રહેલા જે આપણે ટિકિટ નીકાળવાના જે રોલ હોય છે કાગળના, તે કાગળના રોલ છે કે નહીં તે ચેક કરી લેવાનું, ચાર્જિંગમાં મૂક્યું છે કે નહીં તે ચેક કરી લેવાનું. આ તમામ જે છે તે 1 કલાક પહેલા આપણે લોકલ બસમાં જ્યારે પહોંચીએ ત્યારે મિત્રો જોઈ લેવાનું હોય છે. લોકલ બસમાં મિત્રો જે છે તે એડવાન્સ બુકિંગ થતા નથી, એટલે તેમાં કોઈ ટ્રીપ સીટની જરૂર પડતી નથી. પરંતુ જો તમે કોઈ એક્સપ્રેસ બસ, ગુર્જરનગરી અથવા સ્લીપર કોચમાં મિત્રો જવાના હોય તો આપણે 1 કલાક પહેલા જે છે તે ડેપોમાં હાજર થઈ અને મેં કહ્યું એ પ્રમાણે આપણે ETM machine, આપનો જે રૂટ છે તે આપનો જે કયા રૂટમાં તમને મૂકવામાં આવે છે તમામ વસ્તુ જાણી અને મિત્રો આપે જે છે તે ટ્રીપ સીટ એક અડધા કલાક પહેલા ટ્રીપ સીટ જે છે તે ઓનલાઈન ડેપો પરથી નીકાળી લેવાની હોય છે પ્રિન્ટ, એટલે કે કઈ કઈ એડવાન્સ બુકિંગ થઈ છે સીટો, અને આ તમામ જે સીટો હોય છે તે સીટો પર મિત્રો ચોક વડે આપણે ચોકડીનું નિશાન મારી દેવાનું હોય છે, જેથી કરીને બસમાં ચડતા મુસાફરોને ખબર પડે કે આમાં એડવાન્સ બુકિંગ વાળા પેસેન્જરને બેસવાનું હોય છે. મિત્રો રૂટમાં આવતા તમામ સ્ટેશનો પર જ્યાં જ્યાંથી આપણે એડવાન્સ બુકિંગ વાળા પેસેન્જર્સ હોય તેને આપણે અવાજ લગાવી અને લેવાનો રહે છે. કંડક્ટરની ફરજ છે કે જે તે સ્ટેશન પરથી એડવાન્સ બુકિંગ હોય ટ્રીપ સીટમાં ત્યાંથી તે જે તે પેસેન્જર છે તેનો કોન્ટેક્ટ કરી અને તેને બસમાં મિત્રો મુસાફરી કરાવવાની હોય છે મિત્રો. તો આ રીતની એક કંડક્ટરની ફરજ આવે છે કે બસનો જે રૂટ છે તમારો જે લોકલ બસ અથવા તો એક્સપ્રેસ બસમાં જે ચડવાનો સમય છે તેનાથી 1 કલાક પહેલા તમારે ડેપોમાં પહોંચી અને ઉપર મુજબ વાત કરી પહેલા એ પ્રમાણેના જે પ્રક્રિયા છે તે પૂરી કરી લેવી પડે છે મિત્રો.
વાત કરીશું મિત્રો પગાર ધોરણની, તો પગાર ધોરણમાં મિત્રો હાલ ગુજરાત સરકાર દ્વારા જે એસટી નિગમના કર્મચારીઓ છે, ડ્રાઈવર કંડક્ટર બંનેને મિત્રો ફિક્સ પગાર આપવામાં આવે છે, જે 18,500 છે. પહેલા 16,500 પગાર મળતો હતો, તે વધારીને સરકારે 18,500 કર્યો છે. તો 18,500 પગાર છે તે મિત્રો ફિક્સ પગાર છે અને સરકાર દ્વારા તેમાં 30%નો વધારો જે છે તે મંજૂર કરી દેવામાં આવ્યો છે, પરંતુ તે હજુ સુધી લાગુ પડ્યો નથી. પરંતુ આ બેચ એટલે કે તમે જે અત્યારે તૈયારી કરી રહ્યા છો કંડક્ટરની, તમને જ્યારે નોકરી મળશે ત્યાં સુધીમાં ચોક્કસથી જે પગાર છે તે 30% વધીને 24,000ની આસપાસ થઈ ગયો હશે. એટલે કે કંડક્ટરનો જે બેઝિક ફિક્સ પગાર છે તે 24,000ની આસપાસ તમને મળવા પાત્ર થશે. કારણ કે હાલ સરકારે જે વધારો જાહેર કર્યો છે માનનીય ગૃહ આપણા વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીએ, પરંતુ લાગુ કર્યો નથી. પરંતુ જાન્યુઆરી તો ફેબ્રુઆરીમાં ચોક્કસથી મિત્રો જે રીતે અત્યારે એસટીમાં જે આંદોલન ચાલી રહ્યું છે તેના લીધે જણાઈ રહ્યું છે કે એસટી નિગમ દ્વારા ચોક્કસથી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જે વધારો છે 30%નો તે સરકારે એસટીના ફિક્સ પગાર કર્મચારીઓને પણ આપી દેવો પડશે. એટલે કે તમે જ્યારે નોકરી તમારા હાથમાં હશે ત્યારે તમને ફિક્સ પગાર 24,000ની આસપાસ મળવા પાત્ર થશે. 5 વર્ષ મિત્રો આપણે નોકરી લાગ્યાથી લઈ અને 5 વર્ષ એટલે કે 365 ગુણ્યા 5 1825 દિવસની નોકરી જ્યારે પણ પૂર્ણ કરો ત્યારે તમને પુત્રો ફૂલ પગાર મળવા પાત્ર થાય છે. એટલે કે ફિક્સ પગારના જે 5 વર્ષનો સમયગાળો છે તે મિત્રો 1825 દિવસની નોકરી પૂર્ણ થયા બાદ તમારો ફિક્સ પગારનો જે પીરિયડ છે તે પૂરો થાય છે અને તમને કન્ફર્મ કરવામાં આવે છે, એટલે કે કાયમીનો જે ઓર્ડર છે તે આપવામાં આવશે. મિત્રો હવે વાત કરીએ મિત્રો કંડક્ટરના ફૂલ પગારની, તો મિત્રો ફૂલ પગારમાં કંડક્ટરનો જે બેઝિક ગ્રેડ પે છે તે 18,000 1800 રૂપિયા છે. 1800ના ગ્રેડ પ્રમાણે મિત્રો કંડક્ટરને બેઝિક પગાર 1800, અત્યારે હાલના મોંઘવારી ભથ્થા પ્રમાણે મિત્રો 46% જેટલું મોંઘવારી ભથ્થું વત્તા જે તમે જે તે રૂટમાં ફરો છો તે રૂટને લગતા લાઇન કિલોમીટર, ગણવેશ ખર્ચ, નાઇટ એલાઉન્સ અને એચઆરએ તમામ મળી ને મિત્રો જે છે તે આ પગાર બનવામાં આવે છે. મિત્રો હાલના સમય પ્રમાણે મોંઘવારી ભથ્થું જે છે તે એસટી નિગમમાં 38% મળવાપાત્ર છે. લાઇન કિલોમીટરની વાત કરીએ તો મિત્રો 2022ના ગુજરાત સરકાર સાથેના સેટલમેન્ટમાં જે એસટીના 3 યુનિયનની બનેલી કમિટી છે તેમણે લાઇન કિલોમીટર 3 પૈસાથી વધારીને 15 પૈસા કરવામાં આવ્યું છે. આથી જે લોકો એક્સપ્રેસમાં ફરે છે તેમને 60થી 70 રૂપિયા જેટલા રોજના લાઇન કિલોમીટર અને લોકલ બસમાં ફરતા જે કંડક્ટર ડ્રાઈવર છે કાયમી તેમને મિત્રો જે છે તે 30થી 40 રૂપિયા જેટલું લાઇન કિલોમીટરનું ભથ્થું મળવાપાત્ર થાય છે. ગણવેશ ખર્ચ ફિક્સ દર મહિને આપવામાં આવે છે. સાથે જ નાઇટ એલાઉન્સ એટલે કે જે પહેલા 10 રૂપિયા હતું, જે 2022ના સુધારામાં 60 રૂપિયા નાઇટ એલાઉન્સ જે છે તે ડ્રાઈવર અને કંડક્ટરને ફૂલ પગારના મળવાપાત્ર થાય છે. આ તમામ જે એલાઉન્સીસ અને બેઝિક પગાર, એચઆરએ બધું મળી ને હાલના પગાર પ્રમાણે મિત્રો કંડક્ટરનો પગાર ફૂલ પગાર 27,000ની આસપાસ થવા પાત્ર થાય છે. જેમાંથી પીએફ અને મેડિકલ બધું કપાતા 25,000 રૂપિયાની આસપાસ જે છે તે ઓન હેન્ડ સેલરી મળે છે. તદુપરાંત મિત્રો એસટી નિગમની અંદર ગુજરાત સરકારના તમામ ખાતાઓથી કંઈક અલગ જ છે એસટી, એટલે કે એસટી નિગમની અંદર તમને મિત્રો ઓવરટાઈમ પણ મળવા પાત્ર થાય છે.
હવે આપ કોઈ રૂટ ઉપર જાઓ અને તમારે 8 કલાક કરતાં વધારે સમય જો બસમાં રહેવાનું થાય તો ઉપરનો જે સમય છે તેનો ઓવર ટાઈમ સરકાર દ્વારા તમને ચૂકવવામાં આવશે. એટલે કે મહદઅંશે જે એક્સપ્રેસ, ગુર્જરનગરી અને સ્લીપર જે બસો છે જે લોંગ રૂટમાં ફરતી હોય છે તેમાં ટ્રાવેલિંગ કરતા ડ્રાઈવર અને કંડક્ટરને મિત્રો જીપીએસ ટાઈમ પ્રમાણે ઓવર ટાઈમ ચૂકવવામાં આવે છે. અને જે ઓવર ટાઈમનો રેટ ફિક્સ પગારના કર્મચારી માટે હાલ 75 રૂપિયા છે અને જે કંડક્ટર માટે 147થી 150 રૂપિયા કાયમી કંડક્ટર માટે અને ડ્રાઈવર માટે 150થી 60 રૂપિયા કાયમી ડ્રાઈવર માટે, તેમજ જે લોકોનો જૂનો પગાર છે તેમને 200 રૂપિયા સુધીનો ઓવર ટાઈમ મળવા પાત્ર થાય છે. એટલે કે ઓવર ટાઈમ અને બધું થઈ અને અત્યારે હાલનો જે કંડક્ટર છે ફૂલ પગારનો તે મિત્રો ઓન હેન્ડ 27થી 28 હજાર રૂપિયા ઘરે લઈને જાય છે, જ્યારે ફિક્સ પગારના કર્મચારીને 18,500 મળે છે, જે ટૂંક સમયમાં 24,000 રૂપિયા થવા પાત્ર છે. મિત્રો, હક રજાઓની વાત કરીએ તો મિત્રો એસટીમાં જે છે ફિક્સ પગારમાં તમને કોઈ પણ જાતની રજા મળતી નથી. ફક્ત તમને 4 વીકલી ઓફ એટલે કે તમારી જે અઠવાડિયાની એક રજા આવે છે તે જ મળવા પાત્ર છે. સાથે જ 9 પીએચ મળે છે, એટલે કે જે જાહેર રજાઓ છે સરકાર દ્વારા જાહેર કરવામાં આવી 9, એ 9 પીએચ એટલે કે એ દરમિયાન તમે નોકરી કરો તો તમને સામે રજા મળે છે અથવા તો પગાર ભરીને મળે છે. બાકી ફિક્સ પગારમાં બીજી કોઈ રજા મળવા પાત્ર થતી નથી. ફૂલ પગારની વાત કરીએ તો ફૂલ પગારમાં 40 અર્નિંગ લીવ મળે છે, એટલે કે 40 EL મળે છે. EL એટલે અર્નિંગ લીવ. હવે મિત્રો એ અર્નિંગ લીવ જો તમે વર્ષ દરમિયાન વાપરો તો વપરાય છે, ના વપરાય તો એ અર્નિંગ લીવનું મિત્રો રોકડમાં ચૂકવણું દર વર્ષે મિત્રો જાન્યુઆરી મહિનામાં કરી દેવામાં આવે છે. એટલે કે એસટી નિગમમાં ગુજરાત સરકારના બીજા ખાતા કરતા કંઈક અલગ એક વર્ષની નોકરી કરી અને સાથે આપણે 13.25 મહિનાનો પગાર લઈ શકીએ છીએ. મિત્રો, જો તમે 40 અર્નિંગ લીવમાંથી એક પણ લીવ વાપરતા નથી તો તમને 40 દિવસનો પગાર અધર એડહોક તરીકે એટલે કે અર્નિંગ લીવ તરીકે સરકાર તમને ચૂકવી આપશે. ગુજરાત સરકારના અન્ય ખાતાઓથી અલગ જ છે એસટી નિગમ, અને એસટી નિગમમાં મિત્રો 40 રજાઓ જે છે તે અર્નિંગ લીવ તરીકે મળે છે અને એ લીવ તમને દર મહિને જો દર વર્ષે તમે લેવા માંગતા હોય તો દર વર્ષે તમને એઝ અ સેલરી તમને સવા પગારનું જે છે તે ચૂકવણું સરકાર દ્વારા કરવામાં આવે છે. મિત્રો, ફૂલ પગારમાં પણ મિત્રો પીએફ અને મેડિકલની પણ ફેસિલિટી છે, એટલે કે ફૂલ પગારમાં મિત્રો પીએફ અને મેડિકલ કપાય છે, જેમાં મેડિકલમાં મિત્રો તમારા જે પરિવાર છે તેનો પણ મિત્રો મેડિકલ જે છે તે ઇન્ક્લુડ હોય છે. મિત્રો, વાત કરીએ બઢતીની તો મિત્રો કંડક્ટરમાંથી સંતોષકારક નોકરી કર્યા પછી આપે 8થી 10 વર્ષે તમને ટીસી એટલે કે ટ્રાફિક કંટ્રોલરમાં બઢતી મળવા પાત્ર થાય છે, જે ખાતાકીય પરીક્ષાઓ દર વર્ષે યોજાતી હોય છે અને ખાતાકીય પરીક્ષાઓમાં એલિજિબિલિટી ઓછામાં ઓછો ફિક્સ પગારના કર્મચારી ને ફિક્સ પગારનો સમયગાળો ન ગણતા એસટી નિગમના જે કંડક્ટર તરીકે ફૂલ પગારમાં તમે 5 વર્ષ નોકરી કરશો એટલે તમે મિત્રો જે છે તે ટ્રાફિક કંટ્રોલરની પરીક્ષા આપવા માટે એલિજિબલ થઈ જશો.
અને ખાતાકીય પરીક્ષા પાસ કરતા તમને ટ્રાફિક કંટ્રોલરમાં એટલે કે ત્યાં ડેપોમાં બેસી અને ડ્યુટી લિસ્ટ બનાવવાનું, સાથે જે પ્લેટફોર્મ એનાઉન્સ, આ બધું જે ડ્યુટી છે તે કરવાની નોકરી એટલે કે ટ્રાફિક કંટ્રોલરમાં મળી શકે છે બઢતી મિત્રો. હવે મિત્રો વાત કરીએ મહત્વની, ક્યારે જાહેર થઈ શકે લેખિત પરીક્ષા અંગેનું મેરિટ? તો મિત્રો હાલ સરકારમાં જે છે તે હાલ મેરિટ બનવાની જે પ્રક્રિયા છે કંડક્ટરની તે યુદ્ધના ધોરણે ચાલી રહી છે. GSRTC દ્વારા મિત્રો ડ્રાઈવરની જે મેરિટ લિસ્ટ છે તે અગાઉ બહાર પાડી દેવામાં આવી છે અને હવે કંડક્ટરનું જે મેરિટ લિસ્ટ છે તે પણ યુદ્ધના ધોરણે બની રહ્યું છે. એટલે કે કંડક્ટરનું જે મેરિટ લિસ્ટ છે તે જાન્યુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં મિત્રો જાહેર થઈ જશે. મિત્રો એસટી નિગમમાં વાત કરતા જાણવા મળેલ છે કે કંડક્ટરનું જે મેરિટ છે તે જાન્યુઆરીમાં જાહેર થશે તેવું જાણવા મળેલ છે, પરંતુ તેમણે સમયગાળો જણાવેલો નથી. એટલે આપણે એવો અંદાજો રાખીએ છીએ કે જાન્યુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં ચોક્કસથી મિત્રો જે છે તે કંડક્ટર માટેનું જે મેરિટ છે જગ્યાના 15 ગણા ઉમેદવારોનું એટલે કે 50,130 ઉમેદવારોનું મેરિટ જે છે તે મિત્રો જાન્યુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં GSRTCની સાઇટ પર મૂકી દેવામાં આવશે. મિત્રો વાત કરીએ લેખિત પરીક્ષાની, તો કંડક્ટરની જે લેખિત પરીક્ષા છે મિત્રો આપણે અગાઉથી જ કહેતા આવ્યા છીએ કે ફેબ્રુઆરી 2024ના અંતિમ સપ્તાહમાં લેવાશે અને જો ફેબ્રુઆરીમાં નહીં લેવાય તો પછી લોકસભાની ચૂંટણી પછી એટલે કે મે જૂનમાં લેવાશે મિત્રો. તો આશા રાખીશું કે એસટી નિગમ દ્વારા હાલ જે યુદ્ધના ધોરણે પ્રક્રિયાઓ ચાલી રહી છે તે જોતા ચોક્કસથી આ જે પરીક્ષા છે તે ચોક્કસથી મિત્રો ફેબ્રુઆરીમાં લેવાઈ જાય. મિત્રો ડ્રાઈવરની વાત કરીએ તો ડ્રાઈવરની લેખિત પરીક્ષા પણ જાન્યુઆરી મહિનામાં અંતમાં આવી જશે. હાલ જે ડ્રાઈવર માટેના જે સેન્ટર્સ છે તેની શોધખોળ ચાલી રહી છે અને ડ્રાઈવર માટેના સેન્ટર્સમાં મિત્રો એવું લાગી રહ્યું છે કે 17,000ની ભરતી સામે ચોક્કસથી મિત્રો જિલ્લા કક્ષાએ નહીં પરંતુ જે 4 મહાનગરો છે એમાં જ મિત્રો ડ્રાઈવરની પરીક્ષા લેવાય તેવું પણ એસટી નિગમ દ્વારા અંગત સૂત્રોએ જણાવ્યું છે. એટલે કે અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર અને સુરત જેવા 2, 3, 4 જે મોટા મોટા સિટી છે તેમાં જ ડ્રાઈવરના સેન્ટર રાખી અને ડ્રાઈવરના 17,000 ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવાય, જેથી કરીને વહીવટી સરળતા રહે, ફક્ત 4 જ સેન્ટર સાચવવાના રહે મિત્રો. તો ડ્રાઈવરની પરીક્ષા માટે હાલ સેન્ટરની શોધખોળ અને સેન્ટરની પસંદગીનો જે છે તે ચાલી રહી છે. એટલે ડ્રાઈવરની પરીક્ષા ટૂંક સમયમાં આવી જશે મિત્રો, જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં લેવાઈ જશે, એટલે એકાદ મહિનામાં ડ્રાઈવરની પરીક્ષાનું નોટિફિકેશન બહાર પડી જશે મિત્રો. આશા રાખીશું કે આજની માહિતીથી આપ સંતુષ્ટ હશો અને GSRTCની જે તૈયારી કરતા કંડક્ટર છે તેવા મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે જરૂરથી તમારી જે મહેનત છે હવે તમે બે ગણી કરી દેજો, કારણ કે ટૂંક સમયમાં મેરિટ બહાર આવશે અને સાથે જ પરીક્ષા પણ એસટી નિગમ દ્વારા યુદ્ધને ધોરણે તડામાર તૈયારી ચાલી રહી હોવાથી ફટાફટ લઈ લેવામાં આવશે મિત્રો. આશા રાખીશું કે આ વિડીયો આપણને ખૂબ જ ઉપયોગી નીવડશે. જય હિન્દ.